ધોરણ 10 ગણિતમાં સપ્લિમેન્ટરીનું પ્રેઝન્ટેશન કેવું હોવું જોઈએ સાહેબ, એ જરાક જણાવો ને. સારું પેપર કોને કહેવાય? આ બીજા કલેજા બતાવી દઉં. આપણે આ છે સેક્શન એ. સેક્શન એમાં બરાબર વચ્ચે ટાઇટલ મારવાનું. સેક્શન એમાં ખાસ નંબર, અહીંયા હાંસિયામાં કોઈએ કાંઈ લખવાનું નથી, એ માર્ક્સ મૂકવા માટેની જગ્યા હોય. એટલે આવી રીતે આન્સર લખી અને અહીંયા જવાબ લખવાના છે. આમાં તમે એમ પણ કરી શકો, ખરું ખોટું આવે તો અહીંયા લખી શકાય ખરું ખોટું, રાઈટ? પછી અહીંયા એક શબ્દ હોય તો એવું મેન્શન કરી શકાય, બાકી આમ પણ ચાલે, બરાબર? ત્યારબાદ સેક્શન બી જેવો નવો વિભાગ નવા પન્નેથી, આ જે ટાઇટલ છે બરાબર વચ્ચે લખવાનો આગ્રહ રાખવો. ત્યારબાદ અહીંયા ગણતરીઓ કરીને કેવું છૂટું છૂટું વ્યવસ્થિત લખ્યું. જો એને ગણતરી અહીંયા સાઈડમાં બતાવી છે, તમે જુઓ, આ છૂટું છૂટું લખવાનો પ્રભાવ કંઈક અલગ હોય, પેપર પ્રેઝન્ટેશન બહુ સારું થઈ જાય. ત્યારબાદ અહીંયા આન્સર નંબર 27 છે તો બરાબર વચ્ચે ટાઇટલ. અહીંયા ક્યાંય હાઉસ હાંસિયામાં લખવાનું, આવું રાઉન્ડ કરવાનું, એ બધું ભૂલી જાજો. ઓકે, તો આ રીતે સારામાં સારું પેપર જોઈ લ્યો તમે. જુઓ કેવું સરસ મજાનું પ્રેઝન્ટેશન છે, આકૃતિ વ્યવસ્થિત દોરવાની, બરાબર? સંભાવનાના દાખલા વ્યવસ્થિત લખવાના. જોયું તમે, નવો વિભાગ નવા પન્નેથી. તમે જુઓ પ્રમેય, જો પ્રમેય બતાવું તમને, પ્રમેય બતાવું ફટાફટ ફટાફટ ફટાફટ. જો એને રફકામય છેલ્લે કરેલું છે, બરાબર? આ પ્રમેય છે. જો અહીંયા કેવો વ્યવસ્થિત રીતે એને પક્ષ સાધ્ય સાબિતી લખ્યું છે. રફકામ છેલ્લે કરવાનું અને ઉપર આવું ટાઇટલ આપવાનું, રફકામ, બરાબર? અને જાતી વખતે આમ લીટો મારી દેવાનો પેનથી, બ્લુ પેનથી, ઓને હા.